હાલો મિત્રો, હવે આપણે ભાદરવો શરૂ થઈ ગયો છે અને માણસોને અલગ અલગ રોગ લાગુ પડે છે અને જે અત્યારે તમે દવાખાનામાં જાઓ તો આખા આખા દવાખાના ભર્યા હોય એટલા માણસો બીમાર પડતા હોય છે. તાવ, શરદી અને ઉધરસ અને બહુ જાતની બીમારી અત્યારે લાગુ પડે છે. તો એ બધાના ઈલાજ માટે હું તમને બે શાકભાજી બતાવીશ અને એક શાકભાજી તમે ખાશો તો તમને કોઈ પણ રોગ નહીં થાય. અને આ ભાદરવામાં શું કામ આપને બીમારી થાય છે? તો આપણા શરીરની અંદર પિત્ત વધી જતું હોય છે અને એ પિત્ત વધી જતું હોય છે એના લીધે તાવ, શરદી અને માથું ને બધું એ અલગ અલગ જાતની બીમારી આપણે થતી હોય છે. તો ચાલો હું તમને બે એવી શાકભાજી હું તમને બતાવું અને એ તમે ખાશો એટલે તમને કોઈ પણ બીમારી ભાદરવામાં નહીં થાય. અને આ ભાદરવો છે, ભાદરવો તમે ગણો તો બધા રોગનો રાજા ગણે તો આ ભાદરવો છે અને અલગ અલગ તમને રોગ થતા હોય છે આ ભાદરવામાં. તો ચાલો આપણે હું તમને બે શાકભાજીના નામ બતાવું અને એ શાકભાજી તમારે ડેલી તમારે ખાવાના છે તો તમને કોઈ પણ બીમારી, કોઈ જાતની બીમારી નહીં થાય ભાદરવામાં. તો એમાંથી પહેલું શાકભાજી આપણે ગણવી તો કારેલા. કારેલામાં એવા તત્વો છે અલગ અલગ, બહુ સારામાં સારા કારેલા છે અને તેમાં એવું એક તત્વ આવે છે કે એ આપણા શરીરનું પિત્ત છે એ કંટ્રોલમાં કરે છે. તો એક શાકભાજીનું ડેલી તમારે શાક ખાવું હોય તો તમે ખાઈ શકો છો. અને બીજું આપણે વાત કરી કે બીજું શાકભાજી કયું છે, તો બીજા છે કંકોડા. તો કંકોડા જ્યાં આપણે વાડીમાં જોતા હોય છે, તમે ગામની સીમમાં તમે નીકળો એટલે તમને જ્યાં કંકોડાની વેલ્યુ તમને દેખાતી તેની સાથે કંકોડા છે, તો કંકોડાનું શાક પણ તમારે ખાવાનું છે ડેલી. તો આ બે શાકભાજી છે તેમાંથી તમારે કોઈ પણ એક શાકભાજી તમારે ડેલી તમારે ખાવાની છે તો કોઈ પણ જાતની તમને બીમારી, તાવ કે શરદી કે કળતર એ કોઈ પણ જાતની અત્યારે તમને ભાદરવામાં તમને બીમારી નહીં થાય. તો કંકોડા અને કારેલા બેમાંથી એક શાકભાજી તમારે ડેલી તમારે લેવાનું છે તો એનાથી તમને કોઈ પણ જાતની બીમારી નહીં થાય. અને જે કંકોડા અને કારેલામાં એવું તત્વ આવે છે કે જે તમારા શરીરનું જે પિત્ત આવે છે એ કંટ્રોલ કરે છે અને એ તમારા શરીરનું પિત્ત કંટ્રોલ થશે એટલે કોઈ પણ જાતની તમને બીમારી નહીં થાય ભાદરવામાં. તો મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઈક જરૂરથી જરૂર કરી લેજો. અને જે કંકોડાની જે વેલ આવે છે ગમે ત્યાં તમારા જે ગામની સીમમાં તમને મળી જશે અને એ કંકોડાને જે માર્કેટમાં પણ વેચાતું હોય છે તો કંકોડા તમને ત્યાંથી મળી જશે. અને કારેલા તો તમને ખબર જ હશે કે ગમે ત્યાંથી કારેલા તમને મળી જશે માર્કેટમાંથી. તો બે શાકભાજી તમારે ડેલી તમારે એનું શાક બનાવીને તમારે ખાવાનું છે. અને જો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઈક જરૂરથી જરૂર કરી લેજો.